મિત્રો, કોઈ શું ગજબની વાત કરી છે કે સંસારમાં બે વસ્તુ એવી છે કે જે આપવાથી કોઈનું કંઈ જતું નથી, પરંતુ અનેક ગણું થઈને પાછું ફરે છે. પહેલી એ કે કોઈને આપેલું એક સુમધુર સ્મિત અને બીજી એ કે કોઈને દિલથી આપેલી દુઆ. આ બંને વસ્તુ હંમેશા ઉત્તરોત્તર વધારો થઈને જ પાછી આવે છે. સાંભળીએ તેને એક વાર્તા દ્વારા. એક construction કંપનીનો માલિક હોય છે. એ પોતાની સાઇટ પર આવે છે. જેવો પોતે એસીમાંથી એસી કારમાંથી જેવો નીચે પગ મૂકે છે અને તરત જ સિગારેટનું પેકેટ કાઢીને સિગારેટ સળગાવવા જાય છે, એ જ વખતે તેની નજર એક બાળક પર પડે છે જે પોતાની સાઇટ પર કામ કરે છે. બીજા બધા મજૂરો પણ કામ કરતા હોય છે અને આ બાળક એમની સાથે છે. એટલે તરત જ એ પોતાની સિગારેટ પાછી પેકેટમાં મૂકી દે છે અને દોડીને બાળક પાસે જાય છે અને કહે છે કે તું અહીંયા કેમ કામ કરે છે? તને અહીંયા કોણે કામ પર રાખ્યો? એટલે પેલો બાળક કહે છે કે સાહેબ, મને કામની જરૂર છે, મને મજૂરીની જરૂર છે, પ્લીઝ મને કામ કરવા દો. અને ખેંચીને પોતાની ઓફિસમાં લાવે છે અને પૂછે છે કે તને અહીંયા કામ પર કોણે રાખ્યો? શું તારા માતા પિતા અહીંયા જ કામ કરે છે? શું તને કોઈ એ કામ પર ધકેલો છે? તું કેમ અહીંયા કામ કરે છે? ત્યારે પેલો બાળક આજીજી કરે છે, સાહેબ, મને અહીંયા કામ કરવા દો. એટલે ફરીથી પેલો પૂછે છે કે શું તને તારા પિતાજીએ મોકલ્યો છે? તે અહીં છે? એટલે એ જવાબ આપે છે કે ના, મારા પિતાજીએ નથી મોકલ્યો, પરંતુ એ પહેલાં થોડા સમય પહેલાં તમારી સાઈડ પર કામ કરતા હતા અને અચાનક પાછળથી ટ્રેક્ટરનો ધક્કો લાગ્યો અને એમના પગમાં ફ્રેક્ચર થઈ ગયું અને એમનો પગ ભાંગી ગયો. એ અત્યારે ઘરે છે, એટલે મારે કામ પર આવવું પડ્યું છે. તો કે શું તારી માતાએ તને મોકલ્યો છે કામ પર? તો કે ના સાહેબ, એમણે તો મને શાળાએ મોકલ્યો હતો, પરંતુ હું ત્યાંથી સીધો અહીંયા આવી ગયો, કારણ કે હું શાળામાં મને કે તો ખાવાનું મળી જતું હતું, ખીચડી મળી જતી હતી, પરંતુ મારા માતા પિતાના ભોજનની વ્યવસ્થા માટે હું અહીંયા કામ પર આવી ગયો છું. શાળાએથી સીધો એમને કહ્યા વગર જ આવી ગયો છું. ત્યારે બિલ્ડરના આંખના ખૂણા ભીના થાય છે. એમને પોતાનો ભૂતકાળ યાદ આવે છે કે પોતે પણ ક્યારે જેવો નાનો હતો ત્યારે કેમ ભઠ્ઠા ઉપર કામ કરીને આર્થિક મદદ કરવાની સાથે, પરિવારની આર્થિક મદદ કરવાની સાથે પોતે પણ મહા મહેનતે અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને અત્યારે હવે અમુક વર્ષો પછી આ શહેરનો મોટો બિલ્ડર બની ગયો હતો. એટલે એ બાળકને પૂછે છે કે શું તને ભણવામાં રસ છે? એટલે બાળક હા પાડે છે, હા સાહેબ, મને ભણવું ખૂબ ગમે છે. મારા ક્લાસના ટીચર તો મને મોનિટર બનાવ્યો હતો, મને હું બધા ક્લાસ ક્લાસમાં બધા કરતાં થોડો વધારે હોશિયાર ગણાવું છું.
એટલે પેલો બિલ્ડર પૂછે છે કે શું એવી વાત છે ખરેખર? તો કે હા. તો કે શું તને ઘડિયા બોલતા આવડે છે? કે હા સાહેબ, ઘડિયા બોલતા તો મને સરસ આવડે છે, તમે કહો તો હું અત્યારે જ બોલી બતાવું. તો કે ના, તને લખતા આવડે છે? એટલે કે હા સાહેબ, હું અત્યારે જ લખી દઉં. અને એ બાજુમાંથી એક સૂકું સળેકડું લે છે, નીચે માટીને સમથળ કરે છે અને એના ઉપર લખે છે. એક પણ ભૂલ વગરના એકથી વીસ ઘડિયા લખે છે. ત્યારે આ બિલ્ડર અંદર ખુશ થાય છે અને કહે છે કે બેટા, હું તને વીસ દિવસનો પગાર આપું છું અને સાથે તારો ભણવાનો ખર્ચો પણ આપું છું. એ પોતે મેનેજરને બોલાવે છે ને કે જેમણે કે કામ પર રાખ્યો હોય છે આ બાળકને, એ આવે છે અને કહે છે કે આ બાળકને અત્યારે જ કામ પરથી છૂટો કરો, એમને વીસ દિવસનો પગાર આપો અને સાથે એમના ભણતરનો ખર્ચો આપણે આપીશું. ત્યારે આ બાળક નિર્દોષ ભાવે પૂછે છે કે સાહેબ, વીસ દિવસનો પગાર એટલે શું? કારણ કે પોતે એવા જ વાતાવરણમાં ઉછરેલો હતો કે તેમણે મજૂરી સિવાય કંઈ નહોતું જોયું. પોતાની આસપાસના અને પોતાના માતા પિતા પણ મજૂરી જ કરતા હતા. એટલે બિલ્ડર એ પગાર અને મજૂરી વચ્ચેનો તફાવત સમજાવે છે અને કહે છે કે તું હવે બીજી વાર જ્યારે આવે ત્યારે, હવેથી તારે શાળાએ રોજ જવાનું છે, પણ બીજી વાર તું જ્યારે આવે ત્યારે એકથી ચાલીસ ઘડિયા લખીને આવજે, એટલે હું તને ચાલીસ દિવસનો પગાર આપીશ. અને બાળક ખુશ થતો થતો ઘેરે જાય છે. તો મિત્રો, મોરલ ઓફ the story એ છે કે આપણે પણ જો ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખીએ ને, તો આ બાળકની જેમ નિયત સાફ હોય તો ઈશ્વર સાથ આપે જ છે.